એટલે દીકરી આવી હોય તો હૃદયનો ઉમળકો જરા વધુ એક મુઠ્ઠી રાખજો. ખૂબ દીકરી વાલનો દરિયો એવું કહ્યું છે અને આપણે અનુભવ્યું પણ છે. અને તમને બહુ ખાનગીમાં કહું, દીકરીને ઉછેરવાની ખૂબ મજા આવશે. દીકરો છે એ તો બિંદાસ્ત છે, ઉછળતો કૂદતો રહેનારો છે, પણ પોતાની જાતને વારંવાર સંગોપનારી, શરમાઈ જનારી અને મારી તમારી ચિંતા કરનારી દીકરી હોય છે. એટલે દીકરી આવી હોય તો હૃદયનો ઉમળકો જરા વધુ એક મુઠ્ઠી રાખજો. ખૂબ દીકરી વાલનો દરિયો એવું કહ્યું છે અને આપણે અનુભવ્યું પણ છે. કેટલા લોકો ઉદાહરણ પણ આપે છે, આપણે એનું સ્વાગત કરીએ છીએ. પણ એ ભૂલવાનું જરૂર નથી કે દીકરો પણ સામર્થ્યની બહુ મોટી ચટ્ટાન છે. પ્રબળતાની, જવાબદારીની કોઈ પણ વાત આવે તો દીકરો મા અને બાપને પડખે ઊભો રહે છે. આપણે તો જમણે હાથે દીકરી હોય અને ડાબા હાથે દીકરો હોય એટલે પૂર્ણ. એટલે દીકરા દીકરીની ઝંઝટમાં આપણે પડતા નથી એ પાક્કું. આ વાત ઉપર તમે બંને એકબીજાને તાલી મારી દો, દે તાલી કહીને આનંદથી એકબીજાને ભેટી પડો. કારણ કે તમે હવે મન બનાવી લીધું છે કે તમારે આંગણે ઈશ્વર આવશે, અસ્તિત્વ આવશે, પ્રકૃતિ આવશે, આપણું બાળપણ આવશે, આપણી આખી જિંદગી આવશે, એનું આપણે સ્વાગત કરીશું. એ નહીં તો મેલ હોય કે નહીં તો ફિમેલ હોય. ચલો, બાળક તો અવતરી ગયું. હસતું રમતું ખેલતું એક જવાબદારીનું મોટું પોટલું લઈને એ અવતરી ચૂક્યું છે. તમને બંનેને સતત પ્રવૃત્તિમાં રાખવા માટે, તમને બંનેને ખાવાનું ન મળે, પીવાનું ન મળે, ઊંઘવાનું ન મળે, એકબીજા સામે હસવાનું પણ ભૂલી જાઓ, એટલા બધા વ્યસ્ત રાખવા માટે આ ટપકડું આવી પહોંચ્યું છે. સ્વાગતમ. જવાબદારીનું પોટલું લઈને આવેલું એ બાળક જવાબદારી પોતાની પાસે નથી રાખવાનું. એને તો અવતરણ થયું કે તરત જ એ જવાબદારીનું પોટલું તમારા બંનેના ખભા ઉપર મૂકી દીધું છે. હવે તમે જાણો ને તમારી વાત જાણે. એ તો ખેલતું જશે, કૂદતું જશે ને મોટું થતું જશે. હા, પરેશાન કરશે, રડશે, ચીસો પાડશે, બહુ જ આનાકાની કરશે, બધું જ કરવાનું છે એ.
અને તમારે બંને એમણે સોંપેલી જવાબદારી હસતા રમતા, ખેલતા કૂદતા, પ્રસન્નતાથી, ઉમંગથી, આનંદથી, જરા પણ કંટાળો વ્યક્ત કર્યા વગર પૂર્ણ કરવાની છે. યાદ રાખીએ, આપણને ઈચ્છા હતી એટલે એ આપણે ત્યાં આવ્યું છે, એ પોતાની મરજીથી આવ્યું નથી. જો આપણી ઈચ્છાથી કોઈ આવ્યું હોય તો એને સાચવવાની જવાબદારી પણ આપણી જ કહેવાય કે નહીં? તમે બંને ગઈકાલ સુધી હસબન્ડ એન્ડ વાઈફ હતા, પતિ અને પત્ની હતા. બાળકના અવતરવાથી તમે અપગ્રેડેડ થયા છો, તમારો દરજ્જો મોટો થયો છે, તમે મમ્મી પપ્પા બન્યા છો. Now you are father and mother. Happy moments છે આ તમારી, કારણ કે તમારા પોતાના અરમાનોથી તમે પોતે પદોન્નતિ પ્રાપ્ત કરી છે. અભિનંદન. મમ્મી પપ્પા થવું જેટલું સહેલું લાગે છે એટલું સહેલું છે નહીં હો, એ તમને યાદ આપું. મારે તો તમને આજ બધું યાદ આપવાનું છે ને. હસબન્ડ એન્ડ વાઈફ હતા એટલે નફકરા હતા. ઘરમાં કશુંક સરખું ના હોય તો ઉલાડીને બહાર નીકળી જતા હતા. હવે એવું શક્ય નહીં બને. હવે તો આ નાનું ટપુકડું બધું જ તમારી પાસે અપ ટુ ડેટ કરાવશે. તમે એકબીજાને સાચવો એની બદલે તમારે બંને મળીને આ બાળકને સાચવવાનું છે. એના માટે કોઈ પ્રયાસ નહીં કરવો પડે. એ અવતરણ એટલું બધું જોરદાર છે કે ચેતનાથી ભરેલું છે, એનું ચૈતન્ય ધબકતું રહેશે. એટલે તમે ક્યાંય દૂર નહીં જઈ શકો, અને દૂર જશો તો પણ તમારું મન એમનામય રહેવાનું છે. મનની કસરત કરતાં કરતાં તમારે હવે એકબીજાની જવાબદારી, એકબીજાના કામ પણ શેર કરવા પડશે. હવે એવું નહીં બને કે તમે બંને સાથે રાત્રે સૂઈ જાઓ અને તમે કોઈ પણ પ્રકારની ખલેલ વગર સવારે ઉઠી જાઓ. હવે તમારી પ્રત્યેક રાત્રિ ખલેલ ભરેલી રહેવાની છે, પણ એ ખલેલનો આનંદ કોઈ જુદો જ હોય છે. અનુભવજો. કેટલાક બાળકો તો ઈશ્વરે એવા મોકલ્યા હોય છે કે જે જન્મે ત્યારથી રાત્રે જાગવાનું નક્કી કરે અને દિવસે ઊંઘી જવાનું સ્વીકારે. રાત્રે એ જાગે એટલે આપણે પણ જાગવું પડે. એમ તો નહીં બને કે જાગ્યા કરીને આપણે ઊંઘી જઈએ. સાથે સાથે જાગવું પડે, પાછું પ્રેમથી જાગવું પડે, પ્રવૃત્ત રહીને જાગવું પડે. જાગરણ શું છે તેની ખબર હવે પડવાની છે. એ જાગે તો કંટાળશો નહીં.
એ રડે તો કંટાળશો નહીં, એ ધમપછાડા કરે તો કંટાળશો નહીં. આ બધું થવાનું છે. એમને નહીં ગમે તો એ આક્રોશ વ્યક્ત કરશે. તમે ગમે તે કરશો તે રડવાનું બંધ નહીં કરે. એટલું રડશે કે મમ્મીને ભેગું રડવું આવી જશે અને પપ્પાનો ગુસ્સો આસમાને પહોંચી જશે. પણ બંને કંટ્રોલ યાર. જુઓ, એટલું નક્કી રાખો કે અત્યાર સુધી જે કંઈ આનંદ પ્રમોદ કર્યો, હરવા ફરવાનું કર્યું, મોજ મસ્તી કરી, એના ઉપર હવે બ્રેક લગાડવાની છે. હવે આપણી મોજ મસ્તી કે આનંદ પ્રમોદ બધું જ આ બાળક માટે છે, બાળક સાથે છે, બાળક કરાવશે તેમ છે. કારણ કે એમનું જીવન એ જ હવે આપણું જીવન, અલગ ક્યાં છે હવે કંઈ? બાળકને સાચવતા સાચવતા તમારે એકબીજાને સાચવી લેવાના છે. ક્યારેક રસોઈ નહીં થાય, ક્યારેક દૂધ ઉભરાઈ જશે, ક્યારેક ઘરની અંદર બધું સરખું નહીં રહે, ત્યારે પણ આપણે ગુસ્સે નથી થવાનું, આપણે સાથ આપવાનો છે. આવું તો બનવાનું છે, રોજ બનશે. હા, જોવાનું એટલું કે આપણા સંતાનને આપણે જરા પણ ધ્યાન ન આપ્યું એવું તો નથી બન્યું ને. Our center of attraction is our child. આપણું બાળક હવે આપણું કેન્દ્ર છે. એની આજુબાજુ આપણે ઘૂમતા રહેવાના છીએ. એમનાથી નિશ્ચિત અંતર રાખીને આપણે ઘૂમવાના છીએ. તમે પેલું ભૂમિતિમાં શીખ્યા હતા ને, કેન્દ્ર અને પછી પરિઘ, એની વચ્ચે અંતર હોય, ત્રિજ્યા જેટલું અંતર હોય, એ અંતર રાખવાનું છે અને આગળ વધવાનું છે. અંતર રાખવાનો અર્થ એવો છે, એ તમને સ્પષ્ટ કરી દઉં. બાળક માટે એટલા બધા ઢોળાઈ નહીં જવાય જેથી કરીને બાળકને એમ થાય કે મારી જે ઈચ્છા હશે, જે ધાર્યું હશે તે થશે જ થશે. અને બાળકથી એટલો બધો અભાવ નહીં રાખી શકાય કે જેથી કરીને બાળકને કશી ઓછપ લાગે, કશુંક ગુમાવ્યા જેવું લાગે, કશોક ખાલીપો લાગે.